નમસ્તે મિત્રો, આજે મારા પરમ મિત્ર ભાવેશભાઈ સગનભાઈ ફળદુ, હાલ મોરબી આઇકોન ગ્રુપવાળાએ આ ઘડિયાળ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટને અર્પણ કરી છે 200 ઘડિયાળ. અને ખાલી અમે તો ખાલી એને એવું જ કીધેલું કે અમારે 50 ઘડિયાળ ત્યાં બનાવરાવી છે મોરબીમાં, કઈ કંપનીની સારી સસ્તી પડે. ભાવેશભાઈનું એટલું ઉદાર દિલ હતું કે એ બધું છોડો, કે હું મોકલી દઉં છું અને કેટલી જોઈ તમારી બીજી સંસ્થા, તમારી સ્કૂલો ચલાવો છો, ગૌશાળા ચલાવો, એ બધામાં કેટલી જોઈ છે, તો એની 200 ઘડિયાળ મૂકીને હજી પાછું એવું કીધું છે કે ભાઈ, જેટલી જોઈએ એટલી મને કહેજો. આઇકોન ગ્રુપવાળાએ એને બહુ સારી ઘડિયાળ મોકલી છે. એમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં પણ લાગશે. આ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરની એક હોસ્પિટલ બને છે ભાવિનભાઈ પટેલની, એમાં પણ 50 નંગ લાગશે. પછી બધી સ્કૂલોમાં લાગશે, ગૌશાળામાં લાગશે. અને ભાવેશભાઈનો આ તબક્કે એનો ખૂબ ખૂબ આભાર માનવી છીએ અને ભાવેશભાઈ અને એના પરિવારને સુખ, સમૃદ્ધિ, શક્તિ અને નિરોગી રાખે એવા મહાદેવને અમે દિલથી પ્રાર્થના કરવી છીએ. અને માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ વતી ભરત માંગુકિયા એનો ખૂબ ખૂબ આભાર માને છે અને એનો ધંધો 100 ગણો આગળ વધારે ને આવા લોકોની સેવામાં એ દાન કરતા રહે એવી શુભેચ્છા. ધન્યવાદ.
तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू।